અસમમાં ઉદ્ભવી રહ્યું છે નવું ફિનટેક સ્ટાર્ટઅપ, સ્થાનિક ભાષાઓમાં મળશે ડિજિટલ પેમેન્ટની સુવિધા. અસમમાંથી ફિનટેક ક્ષેત્રમાં એક નવું સ્ટાર્ટઅપ ઉદ્ભવી રહ્યું છે, જે ઉત્તર પૂર્વના તમામ પ્રાદેશિક ભાષાઓમાં લોકોને ડિજિટલ પેમેન્ટ કરવાની સુવિધા પ્રદાન કરવાની કોશિશ કરી રહ્યું છે. આ પહેલથી સ્થાનિક ભાષાઓમાં ડિજિટલ પેમેન્ટ સેવાઓ ઉપલબ્ધ થશે, જે સ્થાનિક વપરાશકર્તાઓને સરળતા અને સુવિધા આપશે. આ સ્ટાર્ટઅપનો મુખ્ય ઉદ્દેશ સ્થાનિક વેપારીઓ અને ગ્રાહકોને ડિજિટલ પેમેન્ટ પ્રણાલીઓ સાથે જોડીને નગદરહિત અર્થતંત્રને પ્રોત્સાહન આપવાનો છે. સ્થાનિક ભાષાઓમાં એપ્લિકેશન અને સપોર્ટ સિસ્ટમ ઉપલબ્ધ કરાવીને તે ડિજિટલ પેમેન્ટને વધુ વ્યાપક અને સરળ બનાવશે. સાથે જ એક અન્ય સ્ટાર્ટઅપ એલપીજી સિલિન્ડર રિફિલિંગ અથવા નવા એલપીજી સિલિન્ડરની ખરીદીને એટીએમ જેવી મશીન દ્વારા સરળ બનાવવા માટે પ્રયત્નશીલ છે. આ મશીનો દ્વારા વપરાશકર્તાઓ સરળતાથી અને ઝડપી રીતે એલપીજી સેવાઓનો લાભ લઈ શકશે, જે સમય અને પ્રયત્નોની બચત કરશે. આ બંને સ્ટાર્ટઅપ્સ ઉત્તર પૂર્વ ભારતના લોકો માટે જીવનને સરળ અને સુવિધાજનક બનાવવા માટે કાર્યરત છે. સ્થાનિક ભાષાઓમાં ડિજિટલ પેમેન્ટ અને એલપીજી સેવાઓની સુવિધા આપીને તેઓ સ્થાનિક અર્થતંત્ર અને જીવનશૈલીમાં સકારાત્મક બદલાવ લાવી રહ્યા છે.